નમસ્કાર મિત્રો, સસ્તી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ કારખાનું અમર બંબા ગેટનું માંગુકિયા ડાયમંડમાં ભાવ વધારવાનું આંદોલન થયું છે. આંદોલન સાયલન્ટ હતું પણ દેકારો વધી ગયો છે. અમારી માંગ એ જ હતી કે તળિયામાં 11 રૂપિયા ભાવ છે, પેલમાં 7 રૂપિયા ભાવ છે, મથાળામાં 7.5 રૂપિયા ભાવ છે અને રોજે 3 hira કપાતા હતા અને 200 રૂપિયા કપાતા હતા. મહિને બે પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા.
કારીગર ભાઈઓ સાથ રહો, ની માંગ પૂરી કરો. અમારી માંગ પૂરી કરો. અંકુરભાઈ આમ લ્યો, અહીંયા હડતાલ પૂરી કરીને અહીંયા જમવાનું છે.
અહીંયા હડતાલ છે, અહીંયા રહોડું છે.
ઓલા કાળા પેકેટ.
કેટલા ગયા ઉપરથી બધો ઓછો ભાવ વધ વધ થાય છે.
કરો હજો કીધું દાદરા સડક હજો કીધું કરો.
અહીંયા હડતાલ પર ઠાકર બાબા તમાકુ બનાવે. બોલ જુબા કેસરી.
નમસ્કાર મિત્રો, સસ્તી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ બંબા ગેટ.
આંગળી ઉસી કરો. આ ઠાકર બાબા આંગળી ઉસી કરો.
કોની કરીએ મેં?
ભાઈ આ છે પક્કાભાઈ મહાદેવપુરા, સુનિલ બ્રો, હરેશભાઈ અમારી ઘંટીએ બે છે. અમારી માંગ એટલી જ હતી, તળિયામાં 11 રૂપિયા ભાવ છે, મથાળામાં 7.5 અને પેલમાં 7 રૂપિયા. રોજના 3 hira માઇનસ થતા હતા, પ્લસ બીજું શું હતું, 200 રૂપિયા મહિને માઇનસ થતા હતા. તો અમારી માંગ એટલી જ છે, 5 થી 16 નંબરના hira આવે તો એનો ભાવ વધારો. અને અમારા જગાભાઈ છે, મેન લીડર છે, બધાએ નિર્ણય લઈ લીધો છે કે જ્યાં સુધી ભાવ ન વધે 5 થી જયપાલ લીડર છે, પણ એ ખાનામાં લીડર છે. અને આ ભાઈ એન્ટ્રી પાડવા ગયા છે. આ કારખાનું છે પંકજ Diamond બંબા ગેટ. આ બે લીડર છે, એ પૂછવા જાય છે. બધા કારીગરો અહીંયા રાહ જોવે છે. બસ માંગ એટલી જ છે કે 4 થી 16 નંબરની સાવણી આવે એ હીરાનો રૂપિયો પ્લસ આઠાના ભાવ વધારે, જે વધારો હોય. આ બધા કારીગરો છે. આ કારખાનું છે બંબા ગેટ. આ ભાઈ ઉનાવાળા, ઉનાવાળાનો સાથ સૌનો વિકાસ,
સૌનો સાથ સૌનો વિકાસ.
સંજયભાઈ ઠાકોર જે ફક્ત એન્ટ્રી પાડવામાં જ બધું જાણે છે,
કારણ કે એમને ફેન્સીમાં જવાનું.
આ છે મેનેજર.
કલાકમાં આ થઈ ગયું એટલે સુધારો આવી ગયો.
કયો પક્કો?
આપણો બકો, આપણો ભાણ
ના ના,
અમે કાલ રેલીમાં ગયા હતા ને, નાથી અમારે જ હતા ઓલા મીડિયા.
ફોન ગયો કે તમે, મેં કીધું મને લબડાવ્યો હાન સુધી પતલા હાટું, તો મારા હાન સુધી કારીગરોને બેહારવાનું જાડા હાંકવાનું.
આ મારા મેનેજર સુપરવાઇઝર મેન મેનેજર.
મેં સીધો શેઠને ફોન કર્યો કે મને કે એવું હોય તમારે મને કહી દેવાનું. એટલે મેં હવે કહી દીધું ને તો કહી દેવાનું. તરત 3300 હીરા આવ્યા પછી બે સુધીના.
આપણું મોટું દેખાડો અંકુરભાઈ.
તેથી આખો દી તમારા જાડા નહીં આવ્યા વળતા.
અંકુરભાઈ, આપણું મોટું દેખાડો. હું તો થોડો ફેમસ થાઉં તમારા અંદર.
પછી 3300 આવ્યા. અને પછી
આ માટણભાઈ વાળો આવી ગયો છે.
પણ આ બધાને કોઈ ભાવ વધારે કઈ લેવા દેવાનું, તૈયાર થઈને ખાલી આવવાનું, એન્ટ્રી પાડવાની. જો આ ઇન બિન મારીને આવે, આમને કઈ લાગે છે કામ ધંધા નહીં પડે.
બધા સીન સપાટા કરવા વાળા.
આ સીન સપાટા મારવા વાળા છે. આ જો દાંત કાઢે છે.
મુખ્ય મુખ્ય
અને આ આર્મીમાં ફેલ થયો તો પાછો આવી ગયો.
આ બાજુ જેવું લવું પડે ને બધા કામની ઉપાય
અને આ બધા નાયા વગરના અમુક જે આવે છે.
આ ભાઈનું કાલ બોર્ડ આવ્યું હતું, ઈ જ છે આ ભાઈ.
કાલે હડતાલમાં, કાલે હડતાલમાં.
શૈલેષભાઈ થેલી ભૂલી ગયા છે.
ભાવ વધારો.
ભાઈ મેન માણસ હશે, એને સૌથી વધારે અવાજ ઉઠાવ્યો છે. આ છે ભાલ ઉનાનો મેન લીડર છે, એને સૌથી વધારે અવાજ ઉઠાવ્યો છે ને એનું શેઠ માનશે એવી હમણાં આશા છે. આ અમાર ભાલનો લીડર આ છે, ચશ્મા બસમાં પહેરીને માવો ખાઈને તૈયાર રહેશે, એને કાંઈ લેવા દેવા નથી. આ બધા ઉનાવાળા, આ કાઠિયાવાડી જો આ કે ઝુકેગા નહીં. આ ડેરોજથી આવે છે, સવારે 7 વાગે તો અહીં પહોંચી જાય. આ ડિંડોલીથી આવે 7:45 અહીં પહોંચી જાય. દરબાર અહીંયા અહીંયા રહે તોય 8:30 આવે. કાકા ટાઈમ ટુ ટાઈમ આવી જાય. ઉનાવાળા time to time. Main leader છે જગાભાઈ, પછી કિશનભાઈ. તમે આવી જાશો. ટોપીવાળો આ જસુભાઈ, અમાર માસીનો છોકરો. મિત્રો 9:45 વાગી જશે, હજી કઈ નિર્ણય આવ્યો નથી. આજ 31 તારીખ છે, બધા કારીગરોએ હડતાલ પાડી છે, બધા જાણતા બેઠા છે. કોઈ સીટ ઉપર બેઠા છે, કોઈ ચા પીવે છે, કોઈ ગાડી ઉપર બેઠા છે, કોઈ ઓટલે બેઠા છે.
આ અમારી પર્સનલ જ મીટિંગ છે એમ કે ને ભાઈ.
આ અમારી પર્સનલ આંદોલન છે, ગાંધીજી જેવું સાયલન્ટ. આમાં અમે દેકારો નથી કરતા, નહીંતર હું તો મઢમાં જ તલવાર લેતો આવું. આ દરબાર છે પણ માવો ખાઈને બેઠા આરામથી, અડધા અહીંયા ઊભા છે, બેઠા છે. અમારો બસ એક જ નિયમ છે કે 5થી 100 નંબરની સાવણીમાં ભાવ વધારો. બાકી 3 hira થતા હતા માઇનસ, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. મહિને 200 કપાતા હતા, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો. શેઠને ઉનાવાળા બધા ડિસિઝન લે છે. આગળ સુનિલ શેઠને દેખાવા દે. આ જો ઉનાવાળા છે, આ બધા અવાજ ઉઠાવે છે, એમ પાછળ પાછળ બોલવી છે ભાલવાળા. કે બાજુ?
આ મામાનો સ્વાગત કરો, તાલીઓ પાડીને તાલીના ગડગડાટથી મામાને વધાવો.
હું આવી જઈશ કે એમાં નહીં આવું? આવી જાવ ને, જાવ જતા રહ્યો.
એમ ન જવું ને, સામે જ આવવું પડે. જો હું યાર દખલ તો આવી જવો જોઈએ હો. બ્લોકમાં આવી જા તો ઊભો રહી, બ્લોકમાં આવી જા. એટલે ઘણા ભાઈ લઈ લે.
જય દ્વારકાધીશ. તો આજ છે હડતાલનો બીજો દિવસ. જો બધા પાછા હવારમાં જાગીને આવી ગયા છે, કોઈ કામ ધંધીને જીયા નથી. અડધા પાછળની સાઈડ બેઠા છે, અડધા અહીંયા બેઠા છે, અડધા અહીંયા બેઠા છે. નિર્ણય કાંઈ આવ્યો નહીં. ત્રણ hira કાપવાનું પહેલાં બંધ કર્યું, હવે ભાવ તો ઘટશે નહીં, એટલે પાછા આવીને બેઠા છે બધા. કાલ મુદ્દો નેશનલ લેવલે આખા સુરતે પહોંચી ગયો તો ખાલી પર્સનલ હડતાલ હતી ને આખા સુરતમાં ન્યૂઝ આવી ગયા. એમાં અઠ્ઠે ગઠ્ઠે બધું બોલ્યા હતા ને વાયરલ થઈ ગયા.
હજી બોલાવાના છે ન્યૂઝ વાળા.
હજી હજી ન્યૂઝ વાળા આવશે. હવે આપણે કઈ કામ ન હોય એટલે આંદોલનમાં જોડાઈ દઈશું. This staff is Unawala, Bhalwada, Kathiawad, UP. 2 દિવસ હડતાલ બાદ પણ કઈ નિર્ણય આવ્યો નહીં, કારખાનું થયું બંધ, બધાને આપી દીધા પગાર. જો પગાર ચાલુ છે.
પૈસા લાવો, પગાર ચાલુ છે, અને હજો.